હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે એટાણે કબૂતર ઉડાડ્યા હતા, માંથી આપણા કબૂતર અડધા આવી ગયા ને આપણી એક મેન રાણી ઉડે છે અટાણે. તમને પણ દેખાતી હોય, એક જ છે માદી, આપણી કંચરી માદી છે. એ સાડા નવ વાગે મેં ઉડાડ્યા હતા, નવ ને ત્રીસે ઉડાડ્યા હતા, ફીટ નવ ને ત્રીસે. હજી માદી ઉડે છે. અટાણે નવ ને પંચાવન થાય છે. નવ ને પંચાવન થાય માદી ઉડાડી હતી એને. સાડા નવ ઉડાડી, નવ પંચાવન થાય. આપણે બધાય કબૂતર ખોલી નાખ્યા ને આપણી માદી ટીલામાં થાય છે. ફૂલ ટીલી થઈ ગઈ એ માદી, બાકી બધા આવતા રહ્યા. દેખાતી નથી લગભગ આમાં. આપણે એક જ એક જ માદી ઉડી અટાણે હાલની તકમાં, બાકી બધા કબૂતર આપણે ખોલી નાખ્યા. એ માથે અડધા બેસી ગયા આપણે. આપણો એક નર ઘટે હજી. હાલ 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 હાલ, આપણો એક નર ઘટે હજી, તો એ નર હજી આવ્યો નથી. ને આપણે ઓલી હજી માદી ઉડે જ છે. તો આપણે આ ઉપર એ બધું જે તાલપત્રીને હતી એ બધી કાઢી. હવે આપણે એક અહીંથી એક છત્રી બનાવવાની ઉપર, એમાં કબૂતર બેઠા રહે આપણા. આ આપણી મારવાડી માદી આવી ગઈ, આ નરે આવી ગયો. આના ભેગો જે એકારો હતો લાલ મુંડિયારો, એ એક દઈ દીધો. અને એક કંચરી માદી હતી લાલ પૂછ પૂછ્યું, એને શરદી હતી, પૂછ પૂછ કરતી હતી, એને પણ દઈ દીધી. આપણે બે કબૂતર દઈ દીધા આપણે. હજી આપણી માદી ઉડે જ છે ઓલી. ને આપણો એક એક નહીં પણ બે કબૂતર ઉપર બેઠા આપણા. જે આપણું લગભગ એક કબૂતર અંદર હોઈ શકાય એવું બને છે. હા, તો કે એક આ માદી જે લખવામાં આવી ગયેલ છે ને એ નીકળ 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 નીકળ. આમ તે જેમ તે ઘા કરો એટલે આમ તો ઉડે, પણ નર પાસે કૂગે એટલે વાકી ડોક કરી જાય, લખવામાં આવી જાય તરત જ. ઓલો આપણો જંગલો જંગલો કૂકે.